સુરત જિલ્લાના ની મલ્ટિસ્પેશિયાલિસ્ટ બારડોલી હોસ્પિટલ દ્વારા ચોવીસ અંતર્ગત લાઈવ હરણ્યા સર્જરી વર્કશોપ આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં ગુજરાત અને મહારાષ્ટ્રના નામાંકિત લેફ્રોસ્ટિક સર્જન ડોક્ટર હાજર રહ્યા હતા એ ડબલ્યુઆર વિશ્વમાં સર્જનનું સૌથી ગતિ જૂથ છે એ ડબલ્યુઆર સર્જન તેમજ બારોલીની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા

અને આ અમે વર્કશોપ રાખ્યો છે એ ડબ્લ્યુ આર એસસી કોમ્યુનિટીના અંદરમાં એના માટે આપણે ત્યાં ભરૂચ અંકલેશ્વર સિંધર નંદરબાર વલસાડ નવસારી બધેથી જનરલ સર્જન અને લેપ્રોસ્કોપિક સર્જન એ જોવા આવ્યા છે અને અહીંયા આગળ આપણે લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરીશું ઘરની સર્જરી એ લોકોને બતાવશું અને આ ઓપરેશન બધા બારડોલી હોસ્પિટલમાંથી થશે અને સુગર એન્ડ સ્પાઈસમાં રિલેથ આ જે આપણો પ્રસંગ છે એને દ્વારા સપોર્ટ કરવામાં ગુડ મોર્નિંગ હું ડૉક્ટર શૈશવ પટેલ હું કન્સલ્ટન્ટ લેપ્રોસ્કોપિક અને પેરિયાટ્રિક સર્જન છું કસ્તુરબા હોસ્પિટલ વલસાડથી આવું છું આજે બધા આપણે અહીંયા બારડોલી ખાતે ભેગા થયા છે તેના માટે ડૉક્ટર કિનવ ચૌધરી અને ડૉક્ટર રાજેશ માયડાએ આજે એક વર્કશોપ ઓર્ગેનાઇઝ કર્યો છે બધા સર્જન ફેકલ્ટી આવી છે સુરતથી બરોડાથી અમદાવાદથી બોમ્બેથી હર્નિયા માટે આજે હર્નિયા એક બહુ જ બેસિક પ્રોબ્લેમ છે બધા સર્જિકલ સર્જનો માટે અને બધા લોકો માટે અને આજના દુનિયાની જે લેટેસ્ટ ટેકનોલોજી અને ટેકનિક થી હરણીયા સર્જરી થાય છે એ માટે બધા ભેગા થયા છે અને બધા લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરી રહ્યા છે એ આજના સમયમાં એબ્ડોમિનલ વોલ રીકન્સ્ટ્રક્શન જે ઘણું જાણીતું અને ખૂબ જ વેલનોન ટેકનિક થઈ ગઈ છે અને એના માટે બધા લોકો અહીંયા ભેગા થયા છે અને જ્ઞાન આપી રહ્યા છે એ માટે ખૂબ ખૂબ આભાર બારડોલી સર્જન એસોસિએશન અને એ નામાંકિત ડોક્ટર દ્વારા આધુનિક અને અલગ અલગ પદ્ધતિથી કઈ રીતે સર્જરી કરવી તેના વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું તેમજ ડોક્ટરોએ અત્યાધુનિક અને સરળ રીતે કઈ રીતે સર્જરી કરી શકાય તે બાબતે એકબીજા સાથે વિચાર વિમર્શ પર કાર્ય કર્યા હતા સુરેશ ટીવી ન્યૂઝ બારડોલી